Friends, welcome to Meaning in Gujarati channel. Desperate. Desperate શબ્દનો અર્થ સાવ આશા ખોઈ બેઠેલું, જીવ પર આવેલું, મરણિયું, અત્યંત જોખમકારક અથવા ગંભીર, ભયાવહ કે પરિણામની પરવા વિનાનું, અસાધ્ય, નાઈલાજ કે વિકટ થાય છે. Desperate શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. His failure made him desperate. અર્થાત તેની નિષ્ફળતાએ તેને મરણિયો બનાવી દીધો. એક બીજું ઉદાહરણ જોઈએ. They are in desperate need of food and shelter. એટલે કે તેઓને ખોરાક અને આશ્રયની સખત જરૂર છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.